ઉગ્ર વાતાવરણ ઊભું કર્યું છે તો સરકારને અમારી માગશે પંદર દિવસ ત્યાં કે રૂપાલાની ટિકિટ રજ કરો અને સમાજને ન્યાય આપો તો અમે એવું વિચારીએ છીએ કે આ ભારતની સરકાર રૂપાલા થકી ચાલતી હોય તો જ આ સમાજને ના ન્યાય મળતો હોય ને એક વ્યક્તિના કારણથી આજે આ દેશની અંદર બાવીસ કરોડ રાજપૂતોનું મતદાન છે તો આ બધા રાજ્યની અંદર આનું અસર થશે અને આવનારા સમયની ચૂંટણી નજીક આવી રહી છે આનું પરિણામ આપી દે છે જીડીસી ન્યૂ સાથે વિપુલ ધામીચા ઉપલિટા